દક્ષિણ ગુજરાતમાં ગત થોડા દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાતની અનેક નદી અને નહેર ઓવરફ્લો થઈ ગયા છે. આ તમામ વચ્ચે સુરત શહેરની જીવાદોરી સમાન કોઝવે સતત છઠ્ઠા દિવસે ઓવરફ્લો થયો છે. ભારે વરસાદના કારણે તાપી નદીમાં નવા નીરની આવક થતા કોઝવે છ પોઈન્ટ પચાસ મીટરથી ઓવરફ્લો થયો છે.
સુરત શહેર અને જિલ્લામાં સાર્વત્રિક ભારે વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સુરત જિલ્લામાં અને સુરત શહેરમાં ભારે વરસાદ પડી રહ્યો છે. તેને કારણે સુરતનો કોઝવે સતત આજે પાંચમા દિવસે પણ ઓવરફ્લો થઈ રહ્યો છે. અત્યારે કોઝવેની સપાટીની વાત કરીએ તો સુરતનો કોઝવે અડધો મીટર ઓવરફ્લો થઈ રહ્યો છે, એટલે કે સુરતનો કોઝવે છ મીટરે ઓવરફ્લો થાય છે. અત્યારે સાડા છ મીટર એની સપાટી છે અને તેને પરિણામે આ નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અલબત્ત ઉકાઈ ડેમમાંથી હજી પાણી છોડવામાં આવી રહ્યું નથી, પરંતુ ઉકાઈ ડેમ અને સુરતની વચ્ચેનો લગભગ જે સિત્તેર કિલોમીટરનો વિસ્તાર છે, જેનો કેચમેન્ટ એરિયા કોઝવેનો કહી શકીએ, એમાં સાર્વત્રિક વરસાદ છે. ખાસ કરીને ઉમરપાડા, કામરેજ, બારડોલી સહિતના, માંડવી, માંગરોળ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ છે. તેના કંઈક ને કંઈક નાની નાની નદીઓ, નાળાઓ તાપી નદીમાં ભળે છે. એ પાણી અત્યારે અહીંયા સુરતના કોઝવેમાં આવી રહ્યું છે અને તેને પરિણામે કોઝવે અત્યારે ઓવરફ્લો થઈ રહ્યો છે. આમ જોવા જઈએ તો આ ચોમાસામાં સતત પાંચમો દિવસ એવો છે જેને પગલે સુરતનો કોઝવે ઓવરફ્લો થઈ રહ્યો છે. સુરત શહેરમાં પણ આજે સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરમાં રાંદેર અડાજણ વિસ્તાર કે જ્યાં રાંદેર વિસ્તારમાં કોઝવે આવેલો છે, ત્યાં પણ લગભગ સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અલબત્ત અત્યારે કોઝવે ઓવરફ્લો થઈ રહ્યો છે, તેનો આ પાંચમો દિવસ છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.